Surendranagar માં ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. અગલે બરસ તું જલ્દી અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે જિલ્લાના જળાશયોમાં શ્રીજી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. Surendranagar માં 200થી વધુ સ્થળો પર ગણેશ પ્રતિમાનું સ્થાપન કર્યું હતું. કોઈએ 3 દિવસ તો કોઈએ 5 દિવસ તો કોઈએ 7 દિવસ, કોઈએ 10 દિવસ સુધી ગણપતિજીની પૂજા આરાધના કરી અને આજે વિસર્જન કરાયું છે. ગણેશ પ્રતિમા વિસર્જન સમયે કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે જળાશયો પર ફાયર બ્રિગેડની ટીમ પણ તૈનાત છે. તો આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. ગણપતિ બપ્પાની આરાધના કર્યા બાદ આજે વાસ્તે ગાસ્તે બપ્પાની વિદાય કરી રહ્યા છે. સાથે જ અશ્રુભીની આંખે પણ બપ્પાને વિદાય આપી રહ્યા છે. 10 દિવસમાં ગણેશ વિસર્જન થતું હોય છે, પરંતુ કેટલાક લોકો એક દિવસ માટે પણ ગણપતિ બપ્પાને પોતાના ઘરે અથવા પંડાલમાં બિરાજમાન કરે છે, તો કેટલાક લોકો 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ માટે ગણેશજીને પોતાના ઘરમાં બિરાજમાન કરે છે. તો Surendranagar થી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે. ફઝલ, વિસર્જનને લઈને અત્યારે Surendranagar માં કેવી તૈયારી?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ગણપતિજીનું 10 દિવસ સ્થાપન કર્યા બાદ પૂજા અર્ચના અને ખાસ કરીને ગણપતિજીનું જે પૂજા અર્ચના કર્યા બાદ આજે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. હાલ આપણે Surendranagar નો જે ધોળીધજા ડેમ છે ત્યાં વિસર્જન સ્થળ છે, તેની ઉપરથી મોટી સંખ્યામાં ગણપતિજીની પ્રતિમાઓ લઈ અને મૂર્તિઓ લઈ અને વિસર્જન માટે લોકો આ ધોળીધજા ડેમ ખાતે આવી રહ્યા છે. ત્યારે હાલમાં આપણે સ્થાનિક લોકો કે જે વિસર્જન કરવા આવ્યા છે તેમની સાથે સીધી વાત કરશું. 10 દિવસ સુધી ગણપતિજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે વિસર્જન કરવા આવ્યા છો, કેવો માહોલ છે?
માહોલ છે. આજે ઘણા લોકો હજુ આવવાના પણ બાકી છે. તો ગણપતિ બાપા.
ખાસ કરી અન્ય પણ બહેનો કેટલીક આપણી સાથે છે, કેવા પ્રકારનો માહોલ છે અને કેવા પ્રકારની તમે પૂજા અર્ચના કરી છે 10 દિવસ? અત્યારે પણ યુવક છે, કેવો માહોલ છે હાલ અને કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે ધોળી ડેમ?
નાચી બહુ મસ્ત છે, વ્યવસ્થા બી સારી છે.
જી ફઝલ, જી ફઝલ, ટેકનિકલ કારણોસર અવાજ નથી આવી રહ્યો.
અગલે બરસ જલ્દી આના નાદ.
જી બિલકુલ, આભાર.